જિલ્લાના કામરેજ તાલુકાના કઠોદરા ગામમાં રોડ પર ઝાડની ડાળી હટાવવા બાબતની સામાન્ય તકરારમાં થયેલા ઝઘડામાં ફાર્મ હાઉસના માલિકે હવામાં ફાયરિંગ કરતા ચકચાર મચી જવા પામી હતી. પોલીસે તમામ મામલે તપાસ હાથ ધરી છે.
કામરેજ તાલુકાના કઠોદરા ગામના કેટલાક યુવાનો રોડ ઉપર આવેલા ઝાડની ડાળીઓ અડચણરૂપ બનતા એને સાંજના અરસામાં કાપી રહ્યા હતા. તે વખતે કાપેલી ડાળીઓ રોડ ઉપર પડતા વાહન વ્યવહારને અસર પહોંચી હતી, જેને લઈને રોડ કિનારે આવેલા ફાર્મ હાઉસના માલિકે યુવાનોને રોડ પરની ડાળીઓ હટાવી લેવા માટે કહેતા ઉગ્ર બોલાચાલી બાદ મામલો બિચકતા ઝપાઝપી થઈ હતી, જેને કારણે ગામના આઠથી દસ યુવાનો ભેગા થઈ જતા ફાર્મ હાઉસના માલિકે લાયસન્સવાળી રિવોલ્વરમાંથી યુવાનોને ડરાવવા માટે ત્રણ રાઉન્ડ હવામાં ફાયરિંગ કરતા ચકચાર મચી જવા પામી હતી. આ બનાવ અંગે કામરેજ પોલીસે ગુનો દાખલ કરવાની તજવીજ હાથ ધરી હતી. સામાન્ય બાબતમાં વાત ફાયરિંગ સુધી પહોંચતા પોલીસ દોડતી થઈ હતી. ફાર્મ હાઉસ માલિક દ્વારા કરવામાં આવેલા ફાયરિંગ બાબતે હાલ પોલીસ તપાસ કરી રહી છે.
તો.